કુંડાની પહેલ બની હવે નગરજનોનો અભિયાન અલથણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાનનું સુરત દ્વારા કુંડા વિતરણ કુંડાની પહેલ બની હવે નગરજનોનો અભિયાન અલથણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા કુંડા વિતરણ અલથણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા રોજ 300 થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અભિયાનને લીધે લોકોની પ્રક્ષીઓ પ્રત્યેની સાનુભૂતિ વધી આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજિરોજ પક્ષીઓને તરસ છિપાવા માટે મોટા સેવા સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસો થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા અલથાણ શ્યામ મંદિર પોલીસ ચોકી ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું

એ ટ્રસ્ટ દ્વારા એમના બંનેના સંયુક્ત ઉપક્રમે જે પક્ષીઓ છે એમને પાણી પીવાની વ્યવસ્થાના ભાગરૂપે રોજ સુરત શહેર પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ તરફથી પાણીના કુંડા છે એનું નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયેલ છે અને અમે આપના માધ્યમથી તમામ મિત્રોને અપીલ કરીએ છીએ કે ભાઈ ઉનાળામાં જે પશુ પક્ષીઓને પાણીની વ્યવસ્થા જે છે એ કુંડાઓ જે આ રીતે આપ મેળવીને આપના ઘરની બહાર અવશ્ય લગાવો જેથી પશુ પક્ષીઓને આપણે જીવન અમૂલ્ય બચાવી શકીએ છીએ